આપણા સનાતન ધર્મમાં ચાર યુગ. તો પ્રથમ સતયુગમાં દેવો અને દાનવો અલગ અલગ લોકમાં રહેતા. પછી આવ્યો ત્રેતાયુગ, દેવો અને દાનવો એક લોકમાં આવ્યા. ત્યાર પછી દ્વાપર યુગ, દેવો અને દાનવો એક ઘરમાં આવ્યા. આ પરંપરા હાલી ને. હવે આ કળયુગ છે, આમાં એક દેહમાં આવ્યા છે. ક્યાં આવ્યા છે? એક દેહ વસ્તી, દેવ અને દાનવ એક શરીરમાં રહે છે. એટલે હવે કોઈ ભગવાન અવતાર ધરીને કોઈ મારવા આવવાનો નથી, કોઈ એક દાનવ થવાનો નથી. આને માત્ર ને માત્ર અત્યારની આ પરિસ્થિતિને સકારાત્મક ઉર્જા, નકારાત્મક ઉર્જા, સકારાત્મક વિચારધારા, નકારાત્મક વિચારધારા જે રીતે વર્તમાન થઈ છે એને પાડવા માટે, મારણ કરવા માટે માત્ર ને માત્ર કલયુગની અંદર માત્ર એક જ સત્સંગ, આ સિવાય અનેક નામ સ્મરણ, આ સિવાય કોઈ રસ્તો નથી.
સમાજમાં રહેલા દાનવને ઓળખવાના છે.
જે સતયુગનો જીવ હશે, જે કોઈ એવો પરમ કંઈક હંસ હશે પરાપૂર્વની કંઈક કમાણી વાળો, એ આ સત્સંગમાં હાજર થઈ જશે, સત્સંગમાં મળી જશે, તો જ એની અંદરનો નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધશે. એટલે હવે અત્યારે આ બધું ગોતવું ખૂબ મુશ્કેલ છે, આ બધું કરવું પણ ખૂબ મુશ્કેલ છે. માત્ર સત્સંગ એક આધાર છે. એટલે અમે બધા મળીને અમારાથી જેટલું થાય એટલું આ સમય, સાંપ્રત સમયની અંદર સનાતન ધર્મ માટે જેટલું થાય એટલું અમે ઓલી ખિસકોલીની જેમ નાનું નાનું કામ કરી રહ્યા છીએ. એટલે ભગવાનના હાથમાં છે. પ્રભુને અમે પ્રાર્થના કરીએ કે સનાતન ધર્મ, સનાતન એનો કોઈ આરંભ નથી, એનો કોઈ અંત નથી, એ સનાતન છે. જે સમયથી પર છે એ સનાતન છે. સંપ્રદાયો અને પંથો તો ખૂબ આવીને ગયા, પણ હવે પંથાપંથી અને સાંપ્રદાયિકતા થોડીક ઓછી થાય, બધાનો એક મત થાય. સનાતન ધર્મ જેના કેન્દ્રમાં બ્રહ્મા અને વિષ્ણુ ને મહેશ છે, આ સનાતન છે.
બિલકુલ.
આ પરંપરાને આ મતને જો વળગી રહેશે ને, એને ઓલો દાનવ કંઈ કરી શકવાનો નથી.